સ્ટેટ મોનિટરિંગ સેલે ગોલ્ડન ચોકડી પાસેથી એમપીના યુવકને પિસ્તોલ અને જીવતા કારતૂસ સાથે દબોચ્યો. ઓટોમેટિક પિસ્તોલ અને બે જીવતા કારતૂસ મળી આવતા ઝીંડવટભરી પૂછપરછ શરૂ. ગોલ્ડન ચોકડી પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલે મધ્યપ્રદેશના ગૌરવ કુશવાહાને ડિલિવરી આપતા પહેલા જ પકડી પાડ્યો હતો. તેની ઝડતીમાં એસએમસીની ટીમને ઓટોમેટિક પિસ્તોલ અને બે જીવતા કારતૂસ મળી આવ્યા હતા. તેની ધરપકડ કરી એસએમસીએ વધુ કાર્યવાહી માટે હરણી પોલીસ મથકને હવાલે કરવામાં આવ્યો હતો. જ્યારે પિસ્તોલ લેવા આવનારા રોહિત કાલિયા અને સપ્લાયર ધરમસિંહ શેખાવતને ભાગેડુ જાહેર કરવામાં આવ્યો છે. Vadodara માં ફરી એક વખત એસએમસીએ ધામા નાખ્યા છે. પોલીસે ગોલ્ડન ચોકડીથી જીવતા કારતૂસ સાથે એમપીના ગૌરવ કુશવાહાને ઝડપી પાડ્યો હતો. તે એમપીના શિવપુરીનો વતની છે. પોલીસે બાતમીના આધારે ગોલ્ડન ચોકડીથી તેની ધરપકડ કરી છે. તેની પાસેથી ઓટોમેટિક પિસ્તોલ એક નંગ અને બે જીવતા કારતૂસ મળી આવ્યા હતા. એમપીનો ગૌરવ હાલકે કુશવાહા ધરમસિંહ શેખાવત પાસેથી પિસ્તોલ લઈ Vadodara માં રહેતા રોહિત કાલિયા નામના વ્યક્તિને ડિલિવરી આપવા માટે આવ્યો હોવાની ચોક્કસ માહિતી મળતા એસએમસીના ટીમે ગોલ્ડન ચોકડી પાસે વોચ ગોઠવી ગૌરવ કુશવાહા હાલોલ Vadodara રોડ ઉપર ગોલ્ડન ચોકડી પાસે આવતા તેને દબોચી લીધો હતો. એસએમસીએ તેની ઝડપી લેતા એક પિસ્તોલ, બે જીવતા કારતૂસ અને એક મોબાઈલ, કુલ રૂપિયા 30,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે હરણી પોલીસ મથકે તેની વધુ કાર્યવાહી માટે સોંપવામાં આવ્યો હતો. જ્યારે પિસ્તોલ લેવા આવનાર રોહિત કાલિયા અને સપ્લાયર ધરમસિંહ શેખાવતને ભાગેડુ જાહેર કરવામાં આવ્યો છે.